મેઘરજ તાલુકામાં તીડ જેવી જીવાતનો આતંકનો મામલો સામે આવ્યો છે, જેમાં રેલ્લાવાડા વિસ્તારમાં પચીસથી વધુ ગામોમાં જીવાતની આતંક. પ્રાથમિક દ્રષ્ટિએ તીતી ઘોડા જેવી જીવાત છે. ખેતીવાડી અધિકારીએ આને તીતી ઘોડા જેવી જીવાત કહ્યું છે. અરવલ્લી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં તીડ નામના જીવાતનો આતંક જોવા મળ્યો છે. મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં પંદર વર્ષ પછી તીડના ઝુંડે દેખા દીધી છે. જીતપુર, ખાખરિયા, ઈસરી, તુખમાપુર સહિત પંથકમાં તીડ જોવા મળ્યા છે. જો વરસાદ ન આવે તો તીડોની વધવાની આશંકા છે. તીડથી ખેતીના ઊભા પાકને નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે.
આજરોજ ફિલ્ડ કક્ષાએ રેલ્લાવાડા વિસ્તારમાંથી વિસ્તરણ અધિકારી ખેતી શ્રી સન્મુખભાઈ વસાવા મારફત અત્રે જાણકારી મળી કે તોતીઘોડા જેવા મોટા મોટા ઝુંડમાં જે જીવાત છે એનો ઉપદ્રવ રેલ્લાવાડા વિસ્તારના વીસથી પચીસ ગામોની અંદર જોવા મળેલ છે અને ગ્રામસેવકોએ એને નોટિફાઈડ કરેલ છે અને તેમના દ્વારા જે ફોટોગ્રાફ્સ અને એ બધું અત્યારે પ્રાપ્ત થયું એ પેટા વિભાગમાં પાક સંરક્ષણ અધિકારી એ ચકાસણી કરી. એમણે કન્ફર્મ કર્યું નથી કે આ આમ તો તિથિઘોડા જેવું જ દેખાય છે, છતાં પણ આપણે વૈજ્ઞાનિકોની ટીમ દાંતીવાડા યુનિવર્સિટીમાંથી બોલાવી અને આને કન્ફર્મ કરી અને આનું સચોટ નિદાન કઈ રીતે કરી શકીએ એ બાબતે લાર્જ સ્કેલ ઉપર પ્રયત્નો કરીએ. હાલ અમારું જિલ્લા કક્ષાએથી ટીમ જે તે વિસ્તારની અંદર ફરી એક વધુ ચકાસણી માટે નીકળે જ છે અને વધુ કન્ફર્મ થઈ જાય પછી આ બાબતે કંઈક કહી શકાય.